પારડી બજારમાં રક્ષાબંધન પર્વને લઈ અવનવી ડિઝાઇનમાં રાખડીઓ ખરીદવા બહેનોની ભીડ. 15 ઓગસ્ટ શનિ રવિની રજાને લઈ હાલ ગ્રાહકોમાં તેજીનો માહોલ હોવાનું જણાવતા વેપારી અમિત રાણા. ગણેશા, ક્રિષ્ના, બાળકો માટે ડોરેમોન, લાઇટિંગ, છોટા ભીમ, બેન્ટેન તેમજ કપલ રાખડીઓ વેચાણમાં મુકાઈ. ભાઈ બહેનોનો પવિત્ર તહેવાર રક્ષાબંધનના 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે પારડી બજારમાં નવી રાખડીઓના સ્ટોલ લાગી ગયા છે. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા ઉપર રક્ષાસૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. આ સાથે જ ભાઈ તેની બહેનને જીવનભર રક્ષણ આપવાનું વચન આપે છે. ત્યારે પારડી બજારમાં રાખડી ખરીદવા બહેનોની ભીડ દેખાઈ રહી છે. વેપારી અમિત રાણાએ જણાવ્યું હતું કે 15મી ઓગસ્ટ અને શનિ રવિની રજાને લઈ ગ્રાહકોમાં તેજીનો માહોલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના છેલ્લા 2 દિવસે ગ્રાહકી વધુ જોવા મળશે. રાખડીની ડિઝાઇનમાં ગણેશા, ક્રિષ્ના, બાળકો માટે ડોરેમોન, લાઇટિંગ, છોટા ભીમ, બેન્ટેન, સ્પાઈડરમેન તેમજ કપલ રાખડીઓ બજારમાં વેચાણ અર્થે આવી છે. ત્યારે રક્ષાબંધનના દિવસે બહેનને ભાઈના ઘરે જવાનો મોકો મળે છે, ત્યારે રક્ષાબંધનને લઈ બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે.
રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે અને જેમ પરંપરાગત રીતે દર વર્ષે જે સ્ટોલ લાગે છે એ જ રીતના રાખડીના સ્ટોલ બી આ વખતે લાગી ચૂક્યા છે. અને કાલે 15મી ઓગસ્ટની રજા અને શનિ રવિની અને રજા જે આવે છે એના હિસાબથી કાલે 15મી ઓગસ્ટના દિવસથી જ ગ્રાહકીઓ બજારમાં દેખાવા લાગી છે અને બધા વેપારીઓનો ધંધો પણ કાલથી જ સારો એવો ચાલી રહ્યો છે. અને ખાસ અમારે વેપારી મંડળ તરફથી એ અપીલ છે કે ગયા સન્ડે બી અમે આ રક્ષાબંધનને ધ્યાનમાં રાખીને અમે જે ચાલુ રાખ્યો હતો રવિવાર, જે આમ અડધો દિવસ બંધ રહી છે, પણ હવે બે સન્ડેથી આપણે ચાલુ રાખીએ છીએ, એટલે રક્ષાબંધનના આગલે દિવસે પણ તમામ માર્કેટો જે પારડીનું છે એ તમામ ચાલુ રહેશે, એટલે ગ્રાહકોને પણ એ સુવિધા સારી પડશે. આ વખતે ભાઈ બહેનની કપલ રાખડીઓ છે તથા એબી ડાયમંડની રાખડીઓ છે, જેમ દર વર્ષે આવે છે તેમ લાઇટિંગવાળી ડોરેમોન છે, પછી કૃષ્ણાવાળી છે, ગણેશાવાળી, એવી બધી રાખડીઓ પણ જે આ પરંપરાગત રાખડીઓ છે એ જ આ વખતે માર્કેટમાં ચાલી રહી છે અને એ બી રાખડીનું પર જોર વધારે છે આ વખતે. છેલ્લા 2 દિવસોમાં તો અમુમન રક્ષાબંધનનો તહેવાર એટલે વર્ષમાં એકવાર આવતો તહેવાર અને ભાઈ બહેનના મિલનનો તહેવાર છે. એક વર્ષમાં એકવાર બહેનને પણ ભાઈની ત્યાં જવાનો મોકો મળે છે, એટલે દર વર્ષે થોડુંક પહેલે સ્ટાર્ટિંગમાં ભલે માર્કેટ ડાઉન હોય, પણ છેલ્લા 2 દિવસમાં બધાનો માલ વેચાઈ જ જાય છે અને સારી એવી આશા રાખીએ કે બધા વેપારીઓનો માલ પણ આ વખતે પણ નીકળી જાય.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.